નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી લાઈવ. હવે છે અગત્યના સમાચાર. ધોળકાના વટામણ ચોકડી ઉપરથી કોઠ પોલીસ સ્ટેશન સ્ટાફના માણસોને મળેલ બાતમીના આધારે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ ટ્રક કન્ટેનર ઝડપી પાડ્યું.
आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકાના વટામણ ચોકડી ઉપરથી કોઠ પોલીસ સ્ટેશન સ્ટાફના માણસોને મળેલ બાતમીના આધારે ભારતીય બનાવટની વિદેશી દારૂ ભરેલું ટ્રક કન્ટેનર ઝડપી પાડ્યું. તારાપુર તરફથી આવી રહેલું ટ્રક કન્ટેનર નંબર MH 46 BF 3827માં ભારતીય બનાવટી વિદેશી દારૂ ભરેલ ઝડપાયું. ટ્રક કન્ટેનર પકડાયેલ અલગ અલગ બ્રાન્ડનો દારૂની બોટલ મળી આવેલ. 7080 બોટલોની કિંમત રૂપિયા 28,52,736 મળી આવેલ. મોબાઈલ ફોન, રોકડ રકમ, ટાટા કંપની ટ્રક કિંમત રૂપિયા 3 લાખ સાથે મળી કુલ કિંમત રૂપિયા 31,60,236નો મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. કોઠ પોલીસે વધુ તપાસ હાથ ધરી. India TV live, Dholka.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।